પોરબંદરમાં ઘડિયાળના ધંધાર્થી પાસે બે શખ્સોએ પંદર હજાર રૂપિયાની છેતરપિંડી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં ઘડિયાળની ઓનલાઈન ખરીદીનું પેમેન્ટ આપ્યું ન હતું, પરંતુ પૈસા જમા થયાનો ખોટો મેસેજ તૈયાર કરીને મોકલી છેતરપિંડી કરી હોવાનું જાણવા મળે છે. પોરબંદરના સાંઈબાબાના મંદિર પાછળ આવેલી શંકરાચાર્ય સોસાયટીમાં રહેતા દિલીપભાઈ મધુભાઈ મોતીવરસ નામના સડસઠ વર્ષીય વૃદ્ધે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તેમના જણાવ્યા મુજબ તારીખ બાર માર્ચના રોજ તેમના નાના ભાઈ અતુલભાઈ રાજકોટ ખાતે કામથી ગયા હતા. અતુલભાઈની પરમ ટાઈમ્સ નામની ઘડિયાળની દુકાને તેઓ હતા, ત્યારે બપોરે અઢીથી પોણા ત્રણ વાગ્યાની વચ્ચે બે યુવાનો દુકાને આવ્યા હતા અને ઘડિયાળ પસંદ કરી હતી. એ ઘડિયાળની કિંમત નવ હજાર નવસો નવ્વાણું અને બીજી ઘડિયાળની કિંમત રૂપિયા પાંચ હજાર એકસો પંચાણું જણાવી હતી. એ બંને યુવાનોએ પોતાની પાસે રોકડા રૂપિયા નહીં હોવાથી ઓનલાઈન પેમેન્ટ કરી આપવાનું જણાવ્યું હતું. આથી દિલીપભાઈએ દુકાનમાં ક્યુઆર કોડ બતાવતા ભીમ એપ્લિકેશનના કાર્ડમાં પોતે આ શખ્સોએ રૂપિયા જમા કરાવી દીધા હતા અને અતુલભાઈને પંદર હજાર એકસો નેવું રૂપિયા જમા થયાનો મેસેજ પણ આવી ગયો હતો. આથી બંનેને ઘડિયાળ ખરીદી કર્યા અંગેનું બિલ આપ્યું હતું, જેમાં તેઓને નામ પૂછતા રાજ શાહ જણાવ્યું હતું. ત્યારબાદ બે દિવસ પછી અતુલભાઈ રાજકોટથી ઘરે આવ્યા અને બેંકના ખાતામાં તેઓએ તપાસ કરી તો રકમ જમા થઈ ન હતી, પરંતુ મેસેજ બતાવતો હતો, જેમાં જય શાહના નામે ટ્રાન્ઝેક્શન આઈડીમાં લખેલો મેસેજ બતાવ્યો હતો.
હા, મારું નામ છે દિલીપ મધુભાઈ મોટી વરસ, એમજી રોડ ઉપર પરમતાઈમાં આવેલી છે. અહીંયા બે જણા આવેલા, એને ઘડિયાળ માટે જો કે જોઈએ છે, એટલે મેં એમને બતાવેલી. પછી એ લોકોએ બે પસંદ કરી, એટલે મેં એમને અ, બિલ બનાવી દીધું. એટલે બિલ બનાવી એટલે એ લોકોએ મને કીધું કે તમારે ઓનલાઈન કરવાનું છે, ગૂગલ પે હું કરી દઉં. કાંઈ વાંધો નહીં. મેં ગૂગલ પે કર્યું. એટલે ગૂગલ પે કર્યું એટલે સીધું એને પૂછી, એને એમને મને કીધું કે તમે અ, પૂછી લ્યો ભાઈને. એટલે મેં મારા નાના ભાઈ હતા, એ રાજકોટ હતા, અને રાજકોટથી મેં એમને ફોન કર્યો અહીંયાથી, તો એ લો નાના ભાઈએ કીધું કે અત્યારે તો મેસેજ નથી આવ્યો. એટલે ભાઈ આ લોકોએ પાછા ફરીથી કીધું કે હવે પૂછી જો, હવે આવી ગયો છે. એટલે મેં ફરીથી એમને ફોન કર્યો તો એ લોકોએ, નાના ભાઈએ કીધું કે આ આવી ગયો છે મેસેજ, એટલે ઓકે થઈ ગયો. એટલે મેં એમને બિલ ને બધું કમ્પ્લીટ કરીને બે ઘડિયાળ એમને આપી દીધા છે.
કેટલી કિંમતની હતી ઘડિયાળ?
એ એક ઘડિયાળથી પાંચ હજાર એકસો નેવુંની, બીજી હજાર નવ હજાર નવસો પંચાણુંની હતી. ટોટલ પંદર હજાર એકસો નેવુંનું એમાઉન્ટ થતું હતું. એ એ રીતે મેં એમને આપેલા હતા.
આ બનાવમાં ખોટો મેસેજ મોકલીને ઓનલાઈન પેમેન્ટ થઈ ગયું હોવાનું જણાવી વિશ્વાસમાં લઈ પંદર હજાર એકસો નેવું રૂપિયાની છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું હતું. જેથી અંતે કમલાબાગ પોલીસ મથક ખાતે દિલીપભાઈ મોતીવરસે જય શાહ અને રાજ શાહ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.